નકલી વેપાર અને દાણચોરી અટકાવવા શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ સુરત જિલ્લા એલસીબી શાખાના પીઆઈ આરબી ભટોળ તથા પીએસઆઈ એમઆર શકરિયાનું ન્યૂ દિલ્હી ખાતે માસ્કરેડ 2024 એવોર્ડથી સન્માન કરાયું હતું.
Federation of Chambers Commerce and Industries તરફથી તારીખ 25 અને 26 સપ્ટેમ્બરના રોજ દિલ્હી ખાતે 10મા આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં સમગ્ર ભારત દેશમાં કાર્યરત વિવિધ લો એન્ફોર્સમેન્ટ એજન્સીઓના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા નકલી વેપાર તથા દાણચોરીને અટકાવવા માટે ઉત્કૃષ્ટ કામગીરી કરનારાઓનું માસ્કરેડ એવોર્ડથી સન્માન કરી પ્રોત્સાહિત કરવાનો મુખ્ય હેતુ છે. જેથી આ સંસ્થાએ આવી શ્રેષ્ઠ કામગીરી કરનાર સરકારની વિવિધ એજન્સીઓના અધિકારીઓ પાસેથી માહિતી મંગાવી હતી, જે પૈકી ગુજરાત રાજ્ય ગાંધીનગરના ડાયરેક્ટર ઓફ જનરલ પોલીસે સુરતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ પાસેથી નામો માંગતા તેઓએ સુરત જિલ્લા એલસીબી શાખાના પીઆઈ આરબી ભટોળ તથા પીએસઆઈ એમ.આર. શકોરિયાનું નામ નોમિનેટ કરી મોકલ્યા હતા. આ બંને પોલીસ અધિકારીઓની ટીમ વિદેશમાં એક્સપોર્ટ થતો પેટ્રોકેમિકલનો ચોરી થયેલ પાયરોક્સોસુલ્ફોન ટેકનિકલ એગ્રોકેમિકલ તથા એથેર એગ્રોકેમિકલનો 80 કરોડથી વધુનો જથ્થો કબજે કરી સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડ્યા હતા. મહાનુભાવના હસ્તે બંને અધિકારીઓને પ્રશસ્તિપત્ર અર્પણ કરી માસ્કરેડ 2024 એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમારોહમાં કાઉન્ટરફેટ ટ્રેડ તથા સ્મગલિંગને રાષ્ટ્રવ્યાપી અટકાવવા માટે આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય સ્તરના વિવિધ મહાનુભાવો હાજર રહ્યા હતા.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD NEWS.